હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે ભાઈ અમે સિદસર મેળામાં જઈ રહ્યા છીએ. ત્યાં કંઈક મોટું આયોજન છે, કંઈ ખબર નહીં. અમારા આ બધા જો કે છે અમારો મકાદમ ભાવેશભાઈ છે. ક્યાં જાવ ભાવેશભાઈ?
મેં આમ જાય શીખે
સિદસર ના મોટો મળે ભાઈ.
બહુ મોટો છે.
તો આપણે એમ કહો પહેલી વાર વ્લોગ બનાવી કે ખબર નહીં.
પેલું આપણે બધો બનાવીએ છીએ.
અમારા આ કનુભાઈ શેઠ છે, જાલેથી મેળો કરવા આવ્યા, બોલો શેઠ. તો આ બધા જો બોલેરામાં બે ટુકડી બે છે, બીજલભાઈ વાળી ટુકડી છે.
બોલ લન્યા રે
જો અમારે બીજા ક્યાં જવાનું છે બીજલભાઈ?
હે ઉમિયા ધામે.
ક્યાં જવાનું છે? ઉમિયા તમે જો આ બધા બેસી ગયા. તો આપણે ભાઈ વહેલો વહેલો જેવો તેવો વ્લોગ બનાવીએ, કઈ ખબર નહીં પડતી. તો હા એમ કાંઈ વાંધો ના, હાલો તો વિડીયોમાં બના રહેજો. શરૂ કરતા ઓલા શરૂ કીધું તમ તારે ઓડિયો બીજો મેં કોઈ વાત
અમે જઈ રહ્યા છીએ મેળામાં બધા.
રોડ ગયો રોડ ગયો. હા,
સિદસર મેળો છે મોટો,
ફૂલ મોજ કરવાની છે કા?
બધું ફૂલ મોજ. મહેશભાઈ અમારા ગાડી હાકી રહ્યા છે.
બોલેરો આપણે તલીવાળાનો છે, બોલેરો આપણે તલીવાળાનો છે.
હા,
આપણે હાંકવાની છે ગાડી, મેળામાં જઈને ફૂલ મોજ કરવાની છે કેમ.
આ મેળાની શરૂઆત થઈ ગઈ છે ભાઈઓ.
આ બધી પાર્કિંગ ની જગ્યાએ ઓલા પર આપણે મૂકવાનું
પાર્કિંગ છે. હવે આપણે એના ઓલો બોલેરા પેડાના મૂકી દઈ ગાડીઓ. જોવો ભાઈઓ,
છે. હજી તો આ ખાલી આમ ત્રણ કિલોમીટર ગામ આગું છે તો એટલું શરૂઆત થઈ ગઈ.
હા, મંદિર તો અહીં ત્રણ કિલોમીટર દૂર છે.
હા, પાર્કિંગની વ્યવસ્થા અહીંથી શરૂઆત થઈ ગઈ.
હા, અહીં રાખી દેવી છે આ સાઈડમાં બસ પડી પર.
એટલે આપણે લગભગ આપણે અહીં રાખવાનું થાય.
હમ
હમ રિક્ષા પાર્કિંગ અહીંથી શરૂ થઈ જાય.
ગેટ આવી ગયો છે પાર્કિંગ નો. બસોનો છે એક બાજુ, બોલેરો છે.
જવા દેવાનું કઈ છે આપણને.
આગળ જવા ચાલો, વાહન એટલા બધા નથી એટલે બસ આવી છે આગળ.
આ બધા બોલે તો મૂકેલા, પણ આપણે
જરીક નજર રાખીને આપજો તમે.
આમ જો પર બસનું બધું પાર્કિંગ દેખાય આમ. હજી તો ખાલી આમ શરૂઆત છે, બે કિલોમીટર તો આગળ છે હજી.
શરૂઆત છે પાર્કિંગની. બે કિલોમીટર તો મંદિર સેટું છે એ મેળો.
એટલે અહીં પાર્કિંગ વ્યવસ્થા કરેલી છે.
જોવો તમે, પ્રાઇવેટ બસો પણ મૂકેલી છે એમને મફતમાં ફરવા માટે મેળામાં.
હા, એ બે બે દિવસે બાકી છે મેળામાં આવવાનું બાકી હોય તો આવી જજો, કારણ કે આવો મેળો આપણે આવતો જોયો નથી.
શું કહો છો મહેશભાઈ? હા, આવો મેળો ત્યાં જોવા નહીં મળે. જો પાર્કિંગ તો બહુ દૂર દૂર છે, જોઈ શકો છો.
ઉમિયામાનું મંદિર કહેવાય અહીંયા.
ઉમિયામાનું મંદિર છે અહીંયા. મેળો બહુ જોરદાર છે હો. જો પાર્કિંગ
જો અહીંયા બસનું પાર્કિંગ છે, લક્ઝરી મોટી
હા, બસનું પાર્કિંગ છે, લક્ઝરી મોટી, જોઈ શકો છો તમે મિત્રો.
જવા દે ત્યાં સુધી લઈ જાય ગાડી.
બસ ચલો, ગેટ આવી ગયો એવું લાગે છે મને. સાહેબે કીધું છે અહીં લઈ લે એમ, તો આપણે અંદર જઈને બધા ઉતરી જાય, બરાબર?
તમને દેખાડી આવવાના બે ટુકડીના માણસો.
હા,
બસ આપણે અહીંયા સુધી પાર્કિંગ જવા દેવાનું,
મેડમ બેઠા છે. મને ઓલા ભાઈ કહીને આવે છે. જો શકો છો પાર્કિંગ છે આ વાહનનું, સુવિધા બહુ સારી છે ભાઈ, કાર પાર્કિંગ.
અહીંયા રાખવાનું કહે છે. આપણે હવે આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. તો જોઈ શકો છો અહીં બોલેરોનું પાર્કિંગ છે. અલગ અલગ ગાડીઓ પ્રકારનું અલગ અલગ પાર્કિંગ રાખેલું છે. હું ભાવેશભાઈ કેવું છે આગળ આયોજન?
આયોજન તો અહીંથી જોતા બહુ જોરદાર લાગે છે.
જો તમે નોખા નાખા પાર્કિંગ છે, કેટલી મોટી જગ્યામાં એમ. તો અહીંયા કારનું પાર્કિંગ છે. તો અમારા માણસો ચા પાણી પીવે છે આગળ, એમાંથી પછી બસમાં જવાનું છે દર્શન માટે. એટલે બસ ફ્રીમાં મળે, ત્યાં મંદિર સુધી લઈ જાય છે. તો છેક સુધી વિડીયોમાં બન્યા રહેજો, જોવાની મજા આવશે. હવે ચા પાણીનું પેન્ડિંગ છે. તો જો અહીંયા બધા ચા પાણી પીને ઊભા છે. હમણાં અહીંથી બસ મોકલે એટલે દર્શન કરવા માટે જઈએ. અમે બસમાં બધા બેસી ગયા છે. ટ્રાફિક છે તો ઊભા રહેતા રહેતા આ બસ ત્યાં મંદિર સુધી લઈ જાય. જો કાં વિધા મજા આવે ને? બસમાં બધા બેસી ગયા. છે જો તમે આમાં કઈ હેલ નહીં ઉઠતી કઈ કેટલી ટ્રાફિક છે એ. તો આ બધા અમારા ટુકડીના માણસો બધા હેલાવે છે. હવે દિશાને મજા આવી ગઈ આમ મામા પાસે કોઈ દી જાય નહીં, પણ આજે એના મામા પાસે આવી ગયો મેળો ભારે. તો આ દીદી જોરદાર આયોજન છે. ઉમિયામાનો તેડો એવું કંઈક આયોજનમાં છે. ભાઈ આ પ્રસાદ લેવા માટે અમે આવી ગયા છીએ. તો બહારથી એટલું આયોજન જોરદાર કરેલું છે કે હેઠે પથારાનું ઠેઠ સુધી પાથરેલું છે, ક્યાંય તમને એમ જોવા નહીં મળે ધૂળ બૂળનું કાંઈ. જો એટલું બધું આયોજન કરેલું છે ને, ભોજનાલય કેટલા છે એનું નક્કી જ નથી. એમાં ટ્રાફિક એટલી છે અને આ સુવિધા પૂરેપૂરી કે તમે ઊભા ન રહો ઘણી. આ રસોડા વિભાગ કેટલા છે જો લાગે દેશો દેશો. તો અમારા દિશાને મજા આવી જશે. આ ટુકડી વાળા બધા છે અત્યારે પ્રસાદી લેવા જાય છે. સેવા વાળા એટલા છે કે ન પૂછો વાત ને, એમાં કઈ હેળ જ ન ઉઠતી. ઉમિયામાનો ઉત્સવ એટલો બધો જોરદારથી ઉજવવામાં આવ્યો છે.
તો જમવામાં પ્રસાદી લેવા માટે આવી ગયા છે. તો તો આટલું વસ્તુ છે ભાઈ, મોટું આયોજન છે બધું જોઈ શકતા છો. મારા બધા નોખા નોખા છે જે એ બધા આવી ગયા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાવિકો, માતાઓ, બહેનો.
હારે પડે છે
આ મા ઉમાના સાનિધ્યમાં આપનું સ્વાગત છે. સાથે સાથે આપ જ્યારે મા ઉમાનો પ્રસંગ ગ્રહણ કરવા માટે પધાર્યા છો ત્યારે ફરી એક વખત આપણા સમાજના શ્રેષ્ઠીઓએ સમાજ ઉઠા.
બધા નોખા નોખા. તો ભાઈ પ્રસાદ લેવા માટે જો આ બધી પ્રસાદ લેવા માટે જાય છે બધે માણસો. ખાલી આ તો જમણવાર માટે એટલું જાય છે, બાકી મેળામાં તો આજે કેટલો પબ્લિક હોય ખબર જ નથી. હા વિદા, હા શું છે, શું છે મોટા? નાના છોકરાઓ માટે લાગે છે. વાહ, જો ભાઈ આ રીતનું આયોજન છે બધું, આમાં આ રીતનું લખેલું છે ને એ રીતનું બધું સુવિધાઓ છે પડી પાડી. હા હું હું છે તો કઈ ખબર ન પડતી, પણ આમાં જે નજર દેખાય ત્યાં સુધી જોઈ લો તમે શું છે બધું નવીન છે. આમાં કઈ ખબર નહીં શું આયોજન હોય. આમાં તમને વિડીયોમાં જેટલું દેખાય એટલું જોઈ લેજો. બાકી આમ
કેમ ધજા ખોડકી જોઈ આવી? આ ધજાયું કેમ છોડી?
અહીંયા ગોલાવાળા છે અને બટેટા ભૂંગળા ને બધું આમ નોખી નોખી આઈટમ છે. કેમ છે કેશુભાઈ મેળામાં?
શાંતિ, બહુ મજા આવે મેળામાં.
પણ અલગ પ્રકારનો જ છે કે કંઈક મેળો પણ
અલગ પ્રકારનો છે મેળો તો.
એટલે તો કહું. આ બધા સેવા પ્રકારની રેન્જના કોટ છે. અહીંયા બધા પર્સ, લેડીઝ પર્સ ને એવું બધું અલગ અલગ છે. અહીંયા પણ છે, અહીંયા થેલી છે નોખી નોખી પ્રકારની વેરાયટી. અહીંયા પણ બધું કોટ ને એવું છે, મોજા ને એવું છે. આ ઇલેક્ટ્રિકને લગતી બધી આઈટમ મળે છે, ફ્યુઝને લગતી. જો
આ પીસ નું તો
કિસાનો માટેનો અહીંયા ગંગા પરિવાર ટ્રસ્ટ. અહીંયા વાહનો પણ વેચાતા હોય છે. જો અહીંયા રિક્ષાઓ વેચે છે, ઓલી બાજુ ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર ને એવું બધું છે. અહીંયા હાથી લાકડા વેચે છે. ખેતીને લગતું તમામ વસ્તુ પ્રકારનું બધું મળી રહે. કટ. હા રમેશભાઈ, કૃષિ મેળામાં જે વસ્તુ ખેતીને લગતું થતું એ મળી રહે ને. જો અહીંયા કટર પણ મળી રહે મેળાની અંદર, આવી બધી વસ્તુઓ મળી જાય. બોલો જો હા, દિશાને મજા આવી ગઈ. દિશુ મજા આવી ગઈ? આ જો આમ કીધા દિશુ, અમારે દિશાંતભાઈ એટલી મોજ આવી જાય ને એને હાથે હાલવા મીના. જો થઈ ગયો. તો ભાઈ અહીંયા ફાલ્કન કંપનીની મોટરો વેચાય છે, ત્યાં અમે આવ્યા છીએ. જો આપણને આ કૂપન લઈને તો ત્રણ ટકા ડિસ્કાઉન્ટ મળે, કોઈ પણ જગ્યાએથી મળી રહે. આ ખાલી કૂપન જ લેવાનું. તો આ ભાઈ છે અહીંયા અમને કૂપન આપ્યું છે, આપણે મહુવાથી ડીલે ગમે ત્યાંથી લઈ જઈએ તો ત્રણ ટકાનું ડિસ્કાઉન્ટ મળે. એટલે અમે એક કૂપન લીધું છે, ખાલી લઈએ કે ન લઈએ. જો આ રીતની બધી મોટરનું આવું બધું આયોજન છે બધા. યાર કાદો નોખા નોખા. આમાં ટ્રાફિક ઓછી છે સડકની. તો આમાં દિશાન ને રાજલ ને રચીલા ને બધા બેઠા છે આમાં. થઈ ગયો.
જોઈએ કે એવા કાર્નિવલ, એવા મહોત્સવ, એવા મેળા અમે જોયા, પણ આ લેવલના પબ્લિક લેવલના મેળા આપણે ક્યાંય નથી જોયા. I hope કે બધાને મજા આવે છે. આર્ટિસ્ટ સાથે મજા આવે છે તમને?
હા
મજા આવે છે? વાહ વાહ વાહ, thank you sir, thank you. Okay, Gujarati છે એટલે ટીટોડો રમવો છે?
હા
ટીટોડો રમવો છે?
હા
ઓકે, બધા જ લોકો એકવાર સર્કલમાં આવી જાય, પ્લીઝ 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 પ્લીઝ. અને જો તમને આવા જ મેળા, આવા જ કાર્નિવલની મોજ આપણા ગુજરાતમાં લેતી રહેવી હોય તો ત્રિશુલ અમ્યુઝમેન્ટ આવા કાર્નિવલ આજ પછી ઘણી વખત.
ભાઈ, આ મેળાની અંદર જે ઉમિયા માતાજીનું જે આયોજન કરેલું છે એનાની અંદર આ અઢી કરોડથી વધુ પ્રકારનું દાન કરેલું આ લોકોના પોસ્ટર લગાડેલા છે, તમે જોઈ શકતા છો. આવા તો કેટલાક પ્રકારના લગાડેલા છે, કેટલા લોકોના છે એમ. આમાં એકાવન લાખથી પાંચ લાખ સુધીના જો આ બધા. એટલે આયોજન બહુ જોરદાર છે, કેટલો બધો ઘણો બધો ખર્ચો પણ કર્યો છે. બીજી જગ્યાએ મેળો છે, આ અલગ અલગ જગ્યાએ મેળા છે. જો અલગ અલગ જગ્યાએ આવા મેળા છે, ઘણી જગ્યાએ છે. અમારે ફેમિલી બધી જો અહીંયા છે આવેલી. આ ભાઈ બીજી જગ્યાએ, ત્રીજી જગ્યાએ એવા ઘણી જગ્યાએ અલગ અલગ પ્રકારના સ્ટોલ માંડેલા છે. જો અહીંયા ખાલી એકસો વીસ રૂપિયામાં સાડી, પછી અહીંયા બસો રૂપિયામાં પણ ગમે એ વસ્તુ, આ સો રૂપિયામાં રમકડું, અલગ અલગ પ્રકારનું છે. અહીંયા આઈસ ગોલા છે. અહીંયા અમારા દિશાંતભાઈ હું લીધું બધા અલગ અલગ લે છે, અલગ છે. તો બસ હવે ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો, બાકી વાગી ગયા છે ચાર જેવું.